રાધનપુરમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી મારામારીની ઘટનાનો પર્દાફાશ. રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં યુવકને માર મારી તેનો વીડિયો બનાવનાર અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરનાર આરોપીઓને રાધનપુર પોલીસે ઝડપી પાડ્યા. 24 ઓક્ટોબરના રોજના બનેલ બનાવમાં ડામરકા ગામના પ્રભુભાઈ તુલસીભાઈ ઠાકોર પોતાની મોટરસાયકલ લઈ સરદારપુરા પાસે પસાર થઈ રહ્યા હતા, જે સમયે અજાણ્યા ઈસમો સાથે બોલાચાલી થતા ઈસમોએ લાકડી અને પંચ વડે પ્રભુભાઈ પર હુમલો કર્યો. આટલું જ નહીં, એક ઈસમે આખી મારામારીનો વીડિયો બનાવી પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર પોસ્ટ કર્યો. આ મામલે પીડિતની ફરિયાદ આધારે રાધનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો અને બાદમાં આઈજી ચિરાગ કોરડિયા સાહેબ, એસપી વીકે નાઈ સાહેબ તથા ડીવાયએસપી મહેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ પીઆઈ આર.કે. પટેલની આગેવાનીમાં વિશેષ ટીમ બનાવી કાર્યવાહી હાથ ધરાઈ. સોશિયલ મીડિયા એકાઉન્ટની તપાસ અને ટેકનિકલ એનાલિસિસ બાદ પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. ઠાકોર હિંમતભાઈ કાંતિભાઈ, કામલપુર રાધનપુર, ઠાકોર સંજયભાઈ ટીનાજી, ટોટાણા કાંકરેજ, સોલંકી આનંદજી બળવંતજી, આનંદપુર કાંકરેજ. જ્યારે બાકી હજુ બે આરોપી ફરાર છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ ગુનો કબૂલ્યો અને જાહેરમાં આવી હરકત બદલ માફી માંગી તથા ભવિષ્યમાં આવો ગુનો ન કરવાની પ્રતિજ્ઞા લીધી છે. રાધનપુર પોલીસે આ ઝડપી કાર્યવાહીથી સોશિયલ મીડિયામાં ગેંગસ્ટર સ્ટાઇલમાં વીડિયો બનાવી ધાક જમાવનાર અસામાજિક તત્વોને ચેતવણી આપી છે કે કાયદાની પકડમાંથી કોઈ પણ બચી શકે તેમ નથી. AGP News India, હંમેશા સત્યની સાથે.